આઠસો રૂપિયા થયો છે, તો મારે આમાં કેવી રીતે પોસે? આજે ત્રણસો રૂપિયા તો મજૂરી એક મણ કપા વીણવાની થાય છે. તો આજે મારે અમારે નવું વાવેતર કરવું હોય તો અમારે કેવી રીતે પૈસાનું શું કરવું? તો સરકાર ખરેખર અમારી વારે આવે ને થોડીક મદદમાં વધારો કરે તો એવી અમારી અપેક્ષા છે ખેડૂતને. બાકી તો ખેડૂત સહન કરી શકે છે, બીજું તો શું કહેવું મારે?
આ કપા બધો જે અઠવાડિયું જે વરસાદ વર્યો ને એનો કપાસ છે અને અત્યારે આખો દિવસ પાંચસો રૂપિયા મજૂરી છે. આખો દિવસ કપા વીણે ને તો એક મણ કપા નથી થતો અને અત્યારે સાતસો સાડી સાતસોના ભાવમાં કપા વેચાય છે. આમાં ખેડૂતને શું ગળા ટૂંપા ખાવા કે બીજું શું કરવાનું? આ એવી હાલત છે.
આ આઠ દિવસ વરસાદ પડ્યો કમોસમી, એમાં આવો ભાવ આવે છે ને આમાં વેપારી લેતા નથી, શું કરવાનું?
તો કપા તમે ઘરે રાખતા નથી, શું કામ યાર્ડમાં વેચવા આવ્યા?
કપા રાખવી તો ઘેરા બગડી જાય છે, આનું શું કરવાનું?
ખેડૂતોમાં રોષ છે એ વ્યાજબી છે, પણ કુદરતની જે આફત આવેલી છે એ આફતના કારણે આજે માલ પણ બગડી ગયેલો હોય, કાળો પડી ગયો હોય, માટી ચોંટતી હોય અને પીળો ડંખ આવતો હોય અને ઈયળનો પણ ડંખ આવી રહ્યો હોય, માટે ભાવ નીચા થઈ રહ્યા છે.